No drugs in Surat city અનુસંધાને ગેરકાયદેસરના માદક ગાંજાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી NDPSનો કેસ શોધી કાઢતી સચિન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે.એન. ડામોર, સેક્ટર 2 સાહેબ શ્રી તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર, ઝોન 6 સાહેબ શ્રી, મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી એનપી ગોહિલ, આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓની સૂચનાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.એન. વાઘેલા નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri ND. Damor નાઓના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારણભાઈ ડાંગર, બક્કલ નંબર 588 નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સચિન વાંજી બ્રિજ પાસે આવેલ આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલ ટપરીમાંથી આરોપી શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા, ઉંમર વર્ષ 32, રહેવાસી પ્લોટ નંબર 120, રૂમ નંબર 2, કમલા ચોક પાસે, ગણેશનગર, વડોદ ગામ, પાંડેસરા, સુરત, મૂળ ગામ દેવરી સેંગરા, થાના નઈગઢી, પોસ્ટ માઉગંજ, જિલ્લો રીવા, મધ્યપ્રદેશ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 7.288 28 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 72,280 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 77,280ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપી મોન્ટુ રહે અશ્વિની કુમાર રેલવે પટ્ટી પાસે વેચાણ કરતો ઈસમ, જેનું પૂરું નામ સરનામું જણાઈ આવેલ નથી, તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.